જય માતાજી મિત્રો, નમસ્કાર. કેમ છો? મજામાં? મજામાં જઈશો. અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા આવા ગીરના વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મેં પહેલાં ઝૂંપડાનો વિડીયો બનાવ્યો હતો, તો આજ પાછો બનાવું છું. જો ઝૂંપડું થઈ ગયું છે, તો આપણે જોઈએ વિડીયો. તો જોવો, તો તમે જોઈ શકો છો આપણું આખું ઘર છે આ. હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને કહેવાય ઝૂંપડું.
પારું બેઠા છે ઘેરે, પારું બેઠા છે.
તો પારું બેઠા છે, ત્રણેક વાગ્યા છે.
જો
અને હું તમને પેલા વિડીયો બનાવ્યો હતો આ મકાનનો, જો આખું છે ને, પેલા મેં વિડીયો બનાવ્યો હતો તો એ આખું મકાન નહોતું બન્યું, હવે બની ગયું છે.
હવે હું તમને મકાન દેખાડું. તો આપણે નવું મકાન શરૂ છે. પેલા વિડીયો બનાવ્યો હતો, પેલો વિડીયો બનાવ્યો હતો એ તે મકાન હજી બનવાની વાર હતી.
જોવો તમે, અત્યારે આખું બની ગયું છે, પણ ઓલી સાઈડના નળિયા બાકી છે ચડાવવાના, એટલે આમ પોણું બન્યું.
જો જો જોયો છો તમે, તમને મકાન બતાવવા.
જો તમે, હવે હું જાઉં છું, વિડીયો કન્ટિન્યુ રાખજો.
જો
અત્યારે હું તમને દેખાડવા જઈ રહ્યો છું આ ઓરડું છે, હજી બનાવવાનું બાકી છે. તો તમે જુઓ, આ માતાજી વાળું છે, આ માતાજી વાળું, માતાજીનો ઓરડો હજી બનવાનું. જો આ બાજુ નળિયા બાકી છે.
જો આવા હોય ગીરના ઝૂંપડા છે આપણું માતાથી વાળું.
જુઓ તમે, આ હોય ગીરના ઝૂંપડા. પણ વિડીયો કન્ટિન્યુ રાખજો, હું તમને બધું દેખાડું. જરૂર રાખો વિડીયો. તો હવે હું જાઉં છું રહોડા બાજુ. જુઓ તમે,
જો તમે,
આ સાઈડના નળિયા બાકી છે, આ સાઈડના ચડી ગયા છે. જો હું રસોડામાં જાઉં છું,
જો આ છે આપણું રહોડું,
જુઓ તમે, જો આ રસોઈ કરવાનું રસોડું.
રસોઈ કરવાનું રહોડું હજી બને છે. આ બાજુના નળિયા બાકી છે, આ બાજુના નળિયા માંડાઈ ગયા છે.
જો આ ગીરમાં આવું હોય મકાન.
જો તમે,
જુઓ તમે,
તો આખા કમ્પ્લીટ થઈ ગયા છે.
કાળા ઉનાળે કામ કરવું પડે માલણ.
માર કે પીરા નહીં શકતા.
આવી પરિસ્થિતિ છે માલધારીની. કાળા ઉનાળે કામ કરી કરીને કાળા મહી જેવા થઈ ગયા. જો આ ખાણ વાળું છે, આમાં ખાણ નાખવાનું ખોળ. બધા જો તડકાના કામ કરીને સૂતા છે, તમે જોઈ શકો છો. હવે હું તમને બીજું દેખાડું. જુઓ તમે, આ આખું છે આ વગડું ઝોપડો.
આપણા ઝૂંપડાની પાછળ આ નળિયા છે, ગેરું કરીને તો અવેડો પડ્યો, ગેરું કરીને જવા દેવાનું, ગેરું કરીને પછી માથે ચડાવી દેવાના.
તો આ ગેરું કરેલા નળિયા
આ બાજુ બાકી છે, હમણાં રોંઢે ચડાવી દેવાનું ચાર વાગે.
જોવો તમે. ઠેઠ હવે આ બાજુનું પડખું
જુઓ તમે જોઈ શકો છો, તમને વિનંતી છે જોવાની.
બાકી છે. જો અહીંથી હું આયલો જાઉં છું.
જો તમે અહીંયા અડધા પડ્યા છે, અડધા ઓલી બાજુ પડ્યા છે, રણ વિખણ પડ્યું છે ગેરું કરેલા. ગીરની મોજ.